નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ, નામાના મૂળ તત્વો, ચેપ્ટર નંબર છ, પેટા નોંધ, જેમાં આપણે સાદી પેટા નોંધ એટલે કે સાદી ખરીદ નોંધ અને સાદી વેચાણ નોંધ ભણી ગયા. આજના વિડીયોની અંદર આપણે ખરીદ નોંધની અંદર બીજો પ્રકાર, જેને આપણે માલના ખાનાવાળી ખરીદ નોંધ કહેશું, એ ભણવાનો છે. તો આપણને દેખાઈ રહ્યું છે સ્ક્રીન ઉપર કે ભાઈ માલના ખાનાવાળી ખરીદ નોંધનો નમૂનો. તો જે ખરીદ નોંધમાં આપણે આવતું એવી રીતે જ કે જે શ્રી ખરી શ્રી ખાલી જગ્યાની ખરીદ નોંધ, તેનો નમૂનો જોઈ લઈએ પહેલાં આપણે એમાં શું કરવાનું છે. તો પહેલાં તારીખ આવતું હતું, ખરીદી વેપારી પાસેથી કરી તો વેપારીનું નામ, આવક ભરતિયા નંબર આવતું હતું તો એર્યું ઈ, અને ખાપા અહીંયા સુધી આવતું હતું. અને છેલ્લું ખાનું આપણું આવતું શું આવતું હતું? રોકડ, ખાલી રકમનું આવતું હતું, જે આપણને અહીંયા છેલ્લે આપ્યું છે. પણ અહીંયા આપણે માલના ખાના પાડી દેવાના. અલગ અલગ પ્રકારનો માલ હોય તો એના ખાના, તો એની રકમની અંદર આપ સમજી લો કે અલગ અલગ માલ છે, તો એ ટીવીની ખરીદી કરતો હોય તો ટીવીની ટીવીમાં, ફ્રીજની ફ્રીજમાં અને ઘરઘંટીની ઘરઘંટીમાં, આ બધાનો સરવાળો કરીને કુલ રકમ ક્યાં જવા દેવાની? બહાર. અને છેલ્લે બધાનો કુલ સરવાળો એટલે કુલ ઉધાર ખરીદી. ટૂંકમાં ઓલામાં એક જ પ્રકારનો માલ હતો તો આપણે સાદી ખરીદ નોંધ આવતી હતી હોય. હવે વેપારી એક કરતાં વધારે પ્રકારનો જો માલની ખરીદી કરતો હોય, જેમ કે આવું, તો માલના ખાનાવાળી ખરીદ નોંધ આવે, જેનો નમૂનો આપણે જોયો. હવે આવું એક ઉદાહરણ લઈએ અને પછી એક દાખલો તમે ઘરેથી કરો, જેથી કરીને તમને આ બાબતો આવડી જાય. તો હવે અહીંયા આપણને કીધું છે કે ઉદાહરણ નંબર બે જુઓ, શ્રીજી ફર્નિચર માર્ટના ચોપડે ખાનાવાળી ખરીદ નોંધ તૈયાર કરવાની છે. અને શ્રીજી ફર્નિચર જે છે ને એ ટેબલ, ખુરશી અને કબાટની લે વેચનો ધંધો કરે છે. હવે તમને આમ એક પ્રશ્ન એમ થાય કે શ્રીજી ફર્નિચર આ તો ભાઈ મિલકત થઈ, પણ વેપારી માટે જો એ જે માલનું ખરીદ વેચાણ કરતો હોય, ભલે અહીં ફર્નિચરનું કામકાજ કરે છે, ફર્નિચર એક પ્રકારની મિલકત કહીએ આપણે, પણ વેપારી માટે તો એ માલ છે. તો એના ચોપડા આપણે બનાવતા હોય તો પછી એમાં આપણે મિલકત ગણવાની નહીં. એના માટે જે ખરીદ વેચાણ કરે છે જે વસ્તુનું, એ તો એના માટે માલ છે. એટલે આપણે આ બધી વસ્તુ આપણે ટેબલ, ખુરશી અને કબાટની બાબતો આવશે તો એ આપણે અહીંયા લખવાની રહેશે. તો શ્રીજી ફર્નિચર માર્ટ જે છે એના ચોપડે આપણે માલના ખાનાવાળી ખરીદ નોંધ લખવાની હોય તો આપણે અહીંયા હેડિંગ આપી દઈએ. હેડિંગ જો આપણને શ્રીજી ફર્નિચર માર્ટની ખરીદ નોંધ, તારીખ, વેપારીનું નામ, આવક ભરતી નંબર, ખાપા. રકમની અંદર અલગ અલગ વસ્તુ છે, તો એ કોનો કોનો ધંધો કરે છે? લે વેચ, તો કે ટેબલ, ટેબલનું લખવાનું, ખુરશીનું, કબાટનું અને કુલ રકમ, બધાનો સરવાળો. આમાં પણ વેપારી વટાવ બાદ કરીને રકમ લખવાની. અને આ જે માલ છે ટેબલ, ખુરશી, કબાટ, એના સિવાયની તમામ મિલકતો આમાં લખવાની નહીં. અને માલની ઉધાર ખરીદી જ આવશે, રોકડ ખરીદી આવશે નહીં. તો આપણે પહેલાં તારીખ લખી નાખીએ, બે હજાર પંદર એપ્રિલ. પહેલી તારીખ જોઈએ તો શ્રી રામ ફર્નિચર માર્ટ પાસેથી દસ નંગ ટેબલ હજાર નંગ દીઠ ભાવ, પંદર નંગ ખુરશી નંગ દીઠ છસો ભાવ, પાંચ નંગ કબાટ નંગ દીઠ ત્રણ હજારના ભાવે ખરીદ્યા. શાખનો સમય એક માસને ભરતીય નંબર નવ્વાણું. જો શાક પર ખરીદ્યું છે, શાક પર ખરીદ્યું હોય તો માલની ઉધાર ખરીદી થાય, ઉધાર ખરીદી લખવી પડે આપણે. પણ અહીંયા ગણતરી શું કરવાની ખબર છે? આવી રીતે જો ટેબલની ગણતરી કરશું ને આપણે, ટેબલમાં શું કરવાનું? તો દસ નંગ ગુણ્યા એક નંગનો ભાવ હજાર, તો ટેબલમાં કેટલા આવશે? દસ હજાર. આવી રીતે બધામાં થશે. પછી આપણને શું કીધું છે? પછી કીધું છે ખુરશી, તો ખુરશી કેટલી? તો કે પંદર, પંદર ગુણ્યા છસો, એવી રીતે એનો ગુણાકાર. પછી કબાટ કેટલા? ત્રણ, ત્રણ હજાર એવા પાંચ નંગ, એટલે ત્રણ પચાસ પંદર, તો એની અંદર પંદર હજાર. બધાનો ગણા ગુણાકાર કરીને જે તે ખાનામાં જે આવતું હોય એમાં લખવાનું. તો પહેલી તારીખનો વ્યવહાર આવશે. તો લખ્યું આપણે પહેલી તારીખે શ્રી રામ ફર્નિચર માર્ટ ખાતે ભરતિયા નંબર નવ નવ્વાણું. ટેબલમાં કેટલા જોઈએ આપણે? દસ હજાર, તો ટેબલમાં દસ હજાર, ખુરશીમાં નવ હજાર અને કબાટમાં પંદર હજાર. ત્રણે ત્રણનો સરવાળો કેટલો? ચોત્રીસ હજાર. આવી રીતે લખવાનું. આમાં કંઈ નવું નથી, બસ અલગ અલગ માલના ખાના અલગ અલગ રીતે લખવાના. બાકી સાદી ખરીદ નોંધ જેવું જ છે બધું. પાંચ તારીખનો વ્યવહાર. શ્રી કૃષ્ણ ફર્નિચર માર્ટ પાસેથી દસ નંગ ટેબલ બારસો નંગ દીઠ, બાર નંગ કબાટ પંદરસો નંગ દીઠ, દસ ટકા વેપારી વેટા ખરીદ્યા. ભરતીયા નંબર એકસો છવ્વીસ, અડધા નાણાં તરત ચૂકવાય, એટલે આપણે સમજવાનું બધે બધા નાણાં બાકી છે, આવશે. તો ટેબલની અંદર વાત કરીએ તો દસ નંગ ટેબલ ગુણ્યા એકનો ભાવ કેટલો? બારસો, તો કેટલા થયા? બાર હજાર થયા. બાર હજારમાંથી દસ ટકા તો શું કરવાના? કાપી નાખવાના વેપારી વટાવ. તો દસ ટકા એટલે બારસો રૂપિયા કાપી નાખી તો રકમ કેટલી આવશે? દસ હજાર અને આઠસો ટેબલમાં. સમજો છો? પહેલાં એનું દસ ગુણ્યા બારસો કર્યા આપણે નંગ દીઠ ભાવ, એટલે બાર હજાર થયા. એમાં દસ ટકા વેપારી વટાવ બાદ કરી નાખો તો બારસો બાદ થઈ ગયા, તો મળ્યા કેટલા? દસ હજાર અને આઠસો. ઓકે, જો આપણે લખીએ છીએ અહીંયા શ્રી કૃષ્ણ ફર્નિચર માર્ટ ખાતે બિલ નંબર એકસો છવ્વીસ અને ટેબલમાં જો આવી ગયા દસ હજાર આઠસો. એવી જ રીતે આપણે બીજું શું ખરીદી કરીએ છીએ? અહીંયાથી બે જ વસ્તુ ખરીદી છે, ટેબલ આવી ગયું, પછી કબાટ ખરીદી છે, અહીંયાથી ખુરશી ખરીદતા નથી, તો બાર નંગ કબાટ પચીસો નંગ દીઠ, તો બાર ગુણ્યા પચીસ કરવાના, એમાં દસ ટકા શું કરી દેવાના? બાદ. એટલે ખુરશીમાં કંઈ આમાં આવતું નથી. કબાટમાં સત્યાવીસ હજાર, ત્રીસ હજારમાંથી દસ ટકા બાદ એટલે ત્રણ હજાર બાદ, એટલે એનો સરવાળો સાડત્રીસ આઠસો. ઓકે, આમાં ખુરશી નથી આવતી, તેમાં ડેશ રાખ્યું. દસ તારીખ શિવમ સાયકલ સ્ટોર્સ પાસેથી પાંત્રીસોની સાયકલ ખરીદી. જો હવે એ બિઝનેસ કરે છે ફર્નિચરને લગતો, એટલે એના માટે એ માલ હતો, પણ સાયકલ મિલકત થઈ ગઈ તો એ આવશે નહીં. તો નીચે લખવાનું દસ તારીખ, જો સાયકલ મિલકત છે એ આમાં આવશે નહીં, એટલે લખવાની. પછી વીસ તારીખ શ્રી રહીમ ફર્નિચર સ્ટોર્સમાંથી દસ હજારની ખુરશી દસ ટકા વેપારી વટાવે ખરીદી અને પાંચ ટકા રોકડ વટાવે તરત જ રકમ ચૂકવી આપ્યા. જુઓ, તરત જ રૂપિયા ચૂકવી આપ્યા બધા જેટલા થતા હતા, એનો મતલબ રોકડ ખરીદી થઈ. રોકડ ખરીદી આવે નહીં, તો વીસ તારીખ સંપૂર્ણ રોકડ વ્યવહાર છે એટલે આમાં આવશે નહીં, રોકડ મેળમાં જશે. પચીસ તારીખ શ્રી અંબે ફર્નિચર ટ્રેડિંગ કંપનીને વીસ નંગ ટેબલ નંગ દીઠ નવસોના ભાવે, પાંચ નંગ ખુરશી નવ નંગ દીઠ સાતસોના ભાવે મોકલી આપવાનો ઓર્ડર આપ્યો. માત્ર ઓર્ડર, તો ખબર પડી જાય છે બિન આર્થિક વ્યવહારો છે, એની નોંધ થાય નહીં. પચીસ તારીખ પણ બિન આર્થિક છે, આ નોંધ થશે નહીં. અને છેલ્લી તારીખ મહેશભાઈ પાસેથી બિલ નંબર પાંચસો હેઠળ પાંચ નંગ ટેબલ નંગ દીઠ બારસોના ભાવે અને વીસ નંગ ખુરશી નંગ દીઠ છસોના ભાવે અને આઠ નંગ કબાટ પચીસોના ભાવે દસ ટકા વેપારી વટાવે ખરીદ્યા. તો આમાં આવે છે, આમાં રોકડા ચૂકવતા નથી, બધે બધા બાકી છે, તો આ રૂપિયા આમાં આવશે. ગુણાકાર કરવાનો, પાંચસો ગુણ્યા પાંચ એટલે પચીસો. હા સોરી, બિલ નંબર પાંચસો છે. પાંચ નંગ ટેબલ અને એમાં બારસોનો ભાવ, બાર પંચા સાઠ, છ હજાર, એમાં દસ ટકા બાદ, તો છ હજારમાંથી દસ ટકા એટલે છસો શું કરી દેવાના? બાદ કરી દેવાના. તો ટેબલમાં કેટલા આવશે? ચોપનસો. તો દેખાય છે ચોપનસો ટેબલમાં? હા, દેખાય છે. એવી રીતે દરેકની અંદર એના ટકાવારી કરીને બાદ કરી દેવાના. છેલ્લે એનો સરવાળો અહીંયા આપણે મૂકી દઈએ કે કેટલો આવે છે? ચોત્રીસ હજાર બસો. આમાં બધી જ બાબતો આપણે આવી ગઈ. હવે કરવાનું શું ખબર છે? હવે સરવાળા કરવાના છે. આમાં સરવાળાની અંદર નવીનતા આવશે. કેવી રીતે આવશે સરવાળો? તો કે પહેલાં આપણે ટેબલનો સરવાળો કરીએ. ટેબલ કેટલું છે? ત્રણે ત્રણ પ્રકારનો. એનો સરવાળો ટેબલના ખાનામાં છવ્વીસ હજાર બસો. ત્યાર પછી આ કંઈ વાંધો નહીં. ત્યાર પછી ખુરશી, તો ખુરશીનો સરવાળો કરીએ તો એનો સરવાળો થાય છે નવ હજાર પ્લસ દસ આઠસો, એટલે એનો સરવાળો ખુરશીના ખાનામાં ઓગણીસ આઠસો. એવી જ રીતે કબાટનો સરવાળો કબાટના ખાનામાં સાઠ હજાર. ઓકે, તો ત્રણે ત્રણ વસ્તુ કેટલી ખરીદીની તેને ખબર પડે. જેમ કે વેપારીને ખબર પડે ખુરશીના કેટલા રૂપિયા ખરીદીમાં થયા, ટેબલના કેટલા થયા, કબાટના કેટલા થયા. અને આ બાજુ આ બાજુ એ ખબર પડશે કે કયા વેપારીને કેટલા ચૂકવવાના થશે. જેમ કે આ સરવાળો ચોત્રીસ હજારનો થયો, એનો મતલબ શું થયું? તો કે ભાઈ રામ ફર્નિચરને આટલા ચૂકવવા પડશે ચોત્રીસ હજાર, કૃષ્ણ ફર્નિચર માર્ટને સાડત્રીસ આઠસો ચૂકવવા પડશે અને મહેશભાઈને ચોત્રીસ બસો ચૂકવવા પડશે. તો આ બાજુ વેપારીને કેટલા ચૂકવવાના થાય છે એ રકમ મળશે, આ બાજુ કેટલી રકમની ખરીદી કરી તમે કઈ વસ્તુની એ મળશે, અને બેયનો સરવાળો અહીંયા મળી જશે એક લાખ અને છ હજારની કુલ ખરીદી આપણે કરીએ છીએ, જે કુલ ઉધાર ખરીદી છે. તો આવી રીતે તમારે દાખલો હજી એક બીજો કરવાનો રહેશે, એ આપણે સ્વાધ્યાયની અંદર તમને દાખલો આપીએ છીએ.
તો આવી જાઓ મિત્રો સ્વાધ્યાયની અંદર. તો એમાં આપણે માલના ખાનાવાળી ખરીદ નોંધ એટલે કે આ ઉદાહરણ નંબર પાંચ જે છે, ગડા ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ જે છે એના ચોપડે લખવાની છે, જે ગડા ઇલેક્ટ્રોનિક્સ ટીવી, ફ્રીજ અને વોશિંગ મશીનનું લે વેચ કરે છે. તો ત્રણ આમાં પણ આપણે નોંધ બનશે. આના જેવી નોંધ તમે પણ બનાવો અને પ્રેક્ટિસ કરો. ત્યાં સુધી નમસ્કાર.